સંયોગ ડિજિટલ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કરમસદ આણંદ મહાનગરપાલિકાના કમિશનર શ્રી મિલિંદ બાપનાએ ટ્રાફિક સમસ્યાના નિરાકરણ અર્થે સામરખા ચોકડીથી એનએસ સર્કલ સુધી લીધી મુલાકાત. કરમસદ આણંદ મહાનગરપાલિકાના કમિશનર શ્રી મિલિંદ બાપનાએ મહાનગરપાલિકા વિસ્તારમાં અને ખાસ કરીને સામરખા ચોકડીથી ભાલેજ road, N S arts college circle સુધી ટ્રાફિકની સમસ્યાએ રોજનો પ્રશ્ન ઉપસ્થિત થયો છે, ત્યારે આજે જાતે તેમણે મહાનગરપાલિકાના બંને નાયબ કમિશનર સાથે મહાનગરપાલિકાની સિટી એન્જિનિયરની ટીમ અને એસ્ટેટ વિભાગની ટીમ સાથે રૂબરૂ જાત નિરીક્ષણ કર્યું હતું. આ સમયે તેમણે સિટી એન્જિનિયરની ટીમ દ્વારા જાહેર રસ્તા ઉપર માપણી કરાવી હતી. જે કોઈ લોકોએ રેખા નિયંત્રણનો ભંગ કર્યાનું માલુમ પડે અથવા માપણી કર્યા બાદ માર્જિન ભંગ કર્યો હોય તેમ જણાય તો તાત્કાલિક જાહેર રસ્તા ઉપરના દબાણો દૂર કરવા માટેની સૂચના આપી. કમિશનરશ્રીએ સામરખા ચોકડીથી ભાલેજ રોડ ઉપરના ટ્રાફિક સમસ્યાનું કાયમી ઉકેલ આવે તે માટે પણ જાહેર રસ્તા પરના દબાણ દૂર કરી ફરીથી દબાણો ઊભા ન થાય તે માટે દબાણ કરતા અને જરૂરી સૂચના આપી નિયમોનુસારની કાર્યવાહી કરવા માટે પણ જણાવ્યું છે. આ સમયે નાયબ કમિશનર શ્રી નીલાક્ષ મકવાણા અને શ્રી એસ કે ગરવાલ, સિટી ઇજનેર જીગર પટેલ, એસ્ટેટ અધિકારી પરેશ મિસ્ત્રી સહિતની મહાનગરપાલિકાની ટીમ હાજર રહી હતી. અહેવાલ, માહિતી કચેરી, આણંદ.